વાત કરીએ હાલમાં મળતા મહત્વના બ્રેકિંગ ન્યૂઝની, તો ગુજરાતના આવકવેરા વિભાગ દ્વારા મેગા ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. વિવિધ સ્થળ ઉપર કાર્યવાહી કરવામાં આવી રહી છે. ખેડા, નડિયાદ અને આણંદના બે ગ્રુપ પર IT વિભાગના દરોડા. નડિયાદમાં ગરમ મસાલાનો વેપાર કરનાર ગ્રુપ પર દરોડાની કાર્યવાહી કરવામાં આવી છે. નડિયાદના એશિયન ગ્રુપમાં સર્ચ ઓપરેશન હાથ ધરાયું. આણંદના તાસ્કદ ચાર રસ્તા પાસેના રાધે જ્વેલર્સ પર પણ IT વિભાગની દરોડાની કાર્યવાહી. આણંદના નારાયણ ગ્રુપને ત્યાં IT વિભાગે સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. દરોડાની કામગીરી કરવામાં આવી રહી છે. તો રિયલ એસ્ટેટ ક્ષેત્ર સાથે સંકળાયેલું છે નારાયણ ગ્રુપ, કે જ્યાં IT વિભાગે બોલાવ્યો છે સપાટો. આણંદ જિલ્લામાં દરોડાની કાર્યવાહીથી તમામે તમામ વેપારી આલમમાં ફફડાટ વ્યાપી ગયો છે. બંને ગ્રુપ મળીને કુલ પચીસ જેટલા સ્થળ પર IT વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યું છે સર્ચ ઓપરેશન.
આણંદ અને ખેડા જિલ્લામાં કરચોરી કરતા જે વેપારીઓ છે તેમની ઉપર જે પ્રમાણે વિભાગીય કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. હાલ જે પ્રમાણે તંત્ર દ્વારા સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી છે. અત્યારે આપણે ઉપસ્થિત છે રાધે જ્વેલર્સ પાસે, કે જ્યાં અત્યારે જે પ્રમાણે આઈટીની જે દરોડા કરવામાં આવ્યા છે અને જે કરચોરીની મોટા પાયે જે પ્રમાણે અહીંયાથી કરવામાં આવતી હતી કે કેમ તે વિષય પર અત્યારે તપાસના ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યા છે. મહત્વનું છે કે આ જ પ્રકારની જે કાર્યવાહી જે છે તે આણંદ અને ખેડા જિલ્લામાં અંદાજિત વીસ કરતાં વધુ સ્થળો પર જે છે હાથ ધરવામાં આવી છે, જેમાં મોટા બિલ્ડરોના નામ પણ સામેલ છે અને જે પ્રમાણે મોટા વેપારીઓના નામ પણ સામેલ છે. હવે જ્યારે તપાસ પૂર્ણ થશે ત્યારે જ ખ્યાલ આવશે કે કેટલા એની નાણાંની કરચોરી આ વેપારીઓ દ્વારા કરવામાં આવી હતી કે કેમ. તે સમગ્ર મામલે હવે તપાસના અંતે જે કહી શકાય કે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ શકે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. પરંતુ મોટા ગજાના જે જિલ્લાના વેપારીઓ અને જે આ પ્રકારની પ્રવૃત્તિ કરતા જે જે લોકો છે તેમનામાં આ જે કાર્યવાહીથી ક્યાંક ને ક્યાંક ફફડાટ વ્યાપી ગયેલો જોવા મળી રહ્યો છે. Yashdeep Gadhvi, Gujarat first, Anand.